આ છોકરા મારા બેટા પણ કેવી સાયકલ લાવ્યો ભાઈએ, પાણા મારી મારીને બધું આમ જો વાળી દીધું. આના એને થોડા પૈસા દેવા પડે, પૈસા તો બધા મારે દેવા પડે મારા બેટા. ક્યાં હોય ને
એ બાપા, આ તમે શું દેકારો કરો? આ બહાર સાંભળે છે, નો રમકડા લઈ દેતા હો તો.
આ છોકરા લઈ દે, આમ જો વાળે વાળે ને પાણીથી ઢીબી ઢીબી વાળી દે. આના એક એક ના કેટલા પૈસા દીધા તને ખબર છે?
એ પણ બાપા, છોકરાને તમે લોઢાના રમકડા લઈ દો ને તોય ભાંગી નાખે, શું કરવું?
પણ આ એને કીધું આ હમું કરી દઉં, વાળી દેવા વાળી દીધું હે ને તે પાણીથી ટીપીને કાંઈ હમું કરી દઉં.
આ કોણ દરવાજો ઉઘાડો મેં કે ભર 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 કરે? બાપા, અંદરથી બંધ રાખાય. આ બોલું ભિખારીનું રોજ માંગવા આવે, ખબર ન પડે. આ એમ સિવાય કોઈ ન હોય, તમે જોજો. અરે બાપ રે, મને તો એમ કે કોણ હતું. એ મેં તમને કેટલી વાર ના પાડી છે, તમે અહીંયા રોટલા લેવાનું આવે થયું.
એ આજ તો કોઈ રોટલો નથી આપ્યો. તમે થોડોક રોટલો હોય તો આપો ને, મારા બોનને ભૂખ લાગી છે.
એ પણ તમારા રોજ રોટલા માંગવાના નાટક હવે બંધ કરો ને તો સારું કહેવાય. આ તમ આ આ આ આમ તો જો આ શીબરા જેવી. આ તને કેટલી વાર ના પાડી છે? આ અમાર ઘીરે નો આવતી. આમ બેટી હાલો હાલો, આમ ઉપડો ઉપડો.
જો ને.
એ નગતી હો તું જાને આથી. હસ હવાર હવારના પોરમાં એ રોટલો દો ને, એ રોટલો દો ને. હવે આનું શું મારે કરવું? મને તો એમ થાય છે કે આ બેને હને આ ગામ ભેગું કરી અને ગામ બાર્યું કાઢવું અહીંથી. ઉપડા અહીંથી, વઈ જાવ, આવતું નહીં કોઈ દી.
એ બોન, તને ખબર હતી એ હું તારા જેવડી હતી ને તો હું અહીંયા બારે પગે લાગવા આવતી હતી માતાજી.
દીદી, મને ભૂખ લાગી.
હા. એ બોન, મને ખબર છે તને ભૂખ લાગી છે, પણ હું તને સાથી ખાવાનું આપું? એ મેલડીમાં, અમે બે આખા ગામમાં માગી માગીને થાકી રહ્યું તો અમને કોઈ ખાવાનું ન આપ્યું. અમારા મા બાપ નથી. એ મેલડીમાં, તમે અહીંયા આવો ને, અમને ભૂખ લાગી છે.
દીદી, આસાની રહી ગયા. હમરે મેલડીમાં ખાવાનું આપશે.
એ બોન, એ મને ખબર તને ભૂખ લાગી છે.
દીદી, જો અહીંયા ઝૂંપડી દે, અહીંયા ખાવા જાવી.
હાલ બોન, અહીંયા દેન તો આપણે અહીંયા ખાવા જાવી. હાલ. એ કોઈ છે? એ થોડોક રોટલો હોય તો આપો ને, મારી બોનને ભૂખ લાગી હે.
એ હા છોડ્યું બટા, જો આપું હો બેને થોડો થોડો રોટલો.
એ હું રોટલો દઉં, એ અહીંયા છે રોટલો.
એલી બેરી બિચારા ભૂખ્યા ને તરસ્યા રખડે હે, આને થોડોક દે તો ઉપર વાળો રાજી રે.
એ મારે કાંઈ દેવો નથી. એ મેં મારા હાટુ એક હાટુ જ માન કર્યો છે. એ અને તમને એટલું બધું પેટમાં બળતું હોય ને તો તમે માગો વ્યા જાઓ જાઓ.
એલી પણ થોડોક તો દે, મારા ભાગનો મને ખાવા ન દેતી આજ, બીજું હું.
એ હું તમાર ભાગનો રોટલો કૂતરા નાખ દઈશ, પણ આને એક કઈ નથી દેવો.
લાગી હે.
એ કે થોડોક દે ને ભૂખ લાગી તે અમાર હાથથી ને આવ્યો. એ બે આવ્યો હોય ને અહીંયા હાલવા માંડો, નકર હે ને ટાટિયા હું ભાંગી નાખીશ અને બીજી વાર આ આવતી હોય વાડીમાં એકેય. આમ હાલવા માંડો જાઓ.
એ છોડ્યું બટા જાવા નહીં દે, કૂતરા જેવો છે આનો જીવ, ક્યાંક બીજે માગો.
એ એ તમે આમ માલકા જાઓ જાઓ. અને આવતી નહીં બીજી વાર આયા.
હા મારી દીકરી, જ્યારે તું નાનકડી હતી ને ત્યારે તારી મા સાથે રોજાન મારા નાનકડા મંદિરે આવતી હતી અને મારા દીવા ધૂપ મારી સેવા ભક્તિ કરતી હતી. આજે ભલે આ દુનિયામાં તારા મા બાપ ન હોય, છતાંય તું મારા પારે આવીને બેઠી છો. અરે મારી દીકરી, હું જાણું છું કે તું ભૂખી છો, પણ હું મેલડી તને ભૂખી નહીં રહેવા દઉં. મારા હાથેથી તારી મા બનીને તને જમાડીશ અને મારા રજા વગર એક પત્તું પણ ન હલે. હું ધારું ને તો પલ વારમાંથી રખમાંથી રાજા બનાવું અને રાજામાંથી ભિખારી. હું રીઝું ને તો રાજ આપી દઉં અને ખીજું ને તો ખેદાન મેદાન કરી દઉં. અરે મારી દીકરી, તો મૂંઝામાં, હું આ આવી પવનના રેલે તમને બેયને જમાડવા.
બા, બાપા, તમે તો અમને મેકીને મરી ગયા, પણ મને અને બોનને તમારી યાદ બહુ આવે છે. બાપા, તમે મરી ગયા ને તો અમને કોઈ એટલું ખાવાનું નથી દેતું, અમને ભૂખ બહુ લાગી છે બાપા.
એ હાલ બેરી હાલ.
હાલી હાલી તો પગ દુખે છે હવે.
એ ભાઈ, એ થોડું ખાવાનું હોય તો આપો ને,
એ બટા તમે સાચી આવ્યું હો.
અમે આમથી આવ્યું હોય.
એ એ આમ જો નાની છોડી મારે પોટ કોઈ ન ઉપર. એ હાલો બટા ખાઈ લીજો બે માં.
એ હવે ટિફિન દેવા વાળા થાવ માને હવે. મૂકો ટિફિન. આ જેને તેને ટિફિન લીધું, વાડીએ જઈને શું ખાશો તમે? તમને ભૂખા રાખવા છે એટલે ખબર પડે. મને ભૂખ નહીં લાગતી હોય એટલે તમે સસુદરા જઈયું. આમ ગામમાં તો માંગવા મરો છો, અહીંયા વાડીએ રસ્તામાં માંગો છો. આવતી તમને
એ થોડું તોય આપો ને. આમ હું કરો, મારા બોનને ભૂખ લાગી છે, મને ન આપો તો કાંઈ ને, મારી નાની બોનને આપો ને.
એ હાલો દસ રૂપિયા છે ને ખાવાનું લઈ લીજો હો.
હવે દસ રૂપિયા એને શ્યાં જોશો? મારે માવો લેવાના તૂટે છે ને એને શ્યાં દસ રૂપિયા તમે દઈ દીધા? બહુ દયા આવે છે તમને. અને તમે બે છે ને સાની માની આમ હાલતી નહીં થાવ, કોઈ તમને ખાવા બાવા નથી દેવાનું. ખેબડીએ જેવું છો આમ ઘરના કામકાજ કરવા ક્યાંક ગુડા તો કોઈ ખાવાનું દિશે તને.
હાલતી થાને.
એ બેરી પણ દીધું હોત તો થોડુંક ખાવાનું.
હવે તમે દયા ખાતા સાના માના રહો ને, તમને એક ધીકો ઠોકીશ ને જીવો એની ગરીબની આ દયા ખાધી. હાલો આમ સાના માના.
એવું પણ કોકને દેવા દેતી વખત.
એ બોન, એ ઓલા ઝૂંપડા વાળાએ આપણને ખાવાનું ન આપ્યું. હાલ આપણે પાછા માતાજી ન્યા વઈ જાવી, કોક ટોપરા બોપરા ફોડશે ને તો આપણે ખાઈશું. હાલ. માતાજી, ઝૂંપડા વાળાએ અમને ખાવાનું ન દીધું, અમને કોઈ ખાવાનું ન દેતા. માતાજી, તમે અમને ખવડાવવા આવો ને. અમને બહુ હવે તો ભૂખ લાગી છે, હવે તો કોઈ ખાવાનું નહીં દે ને તો અમે બે બોનું મરી જઈશું. મેલડીમાં. તમે કોણ હો?
અરે મારી દીકરી, તમે બે કાર રહો છો?
અમારા મા બાપ નથી અને મને ને મારી બોનને ભૂખ લાગી.
અરે મારી દીકરી, હું જાણું છું અને તમે બે બીઓમાં તમે મને પોકાર કર્યો એટલે તો હું આવી. હું તો દુખિયાની દેવી સૌ, નોંધારાની આધાર સૌ, હું તો મેલડી સૌ. અરે મારી દીકરી, તમને ભૂખ લાગી છે ને, હું મેલડી તમને જમાડું. અરે મારી દીકરીઓ, કોને કીધું કે આ દુનિયામાં તમારી માં નથી? હું સૌને, હું મેલડી તમારી આજથી માં. અને જીવનમાં તમને ગમે ત્યારે દુઃખ પડે ને ત્યારે મને યાદ કરજો, હું પલ વારમાં હાજર થઈશ. અને તમે રોજાના અહીંયા કણે આવજો, હું મેલડી મારા હાથેથી તમને જમાડીશ.
એ હાલ બોન, હવે આપણે અહીંયા રોજ ખાવા આવશું.